માતાજીનું મંદિર છે, સોનેરી સજાવટ એમને પણ કરવામાં આવી છે અહીં ધાર માથે. અને 28મો જે પાટોત્સવ હોય તો આ એક ધાર માથે ચારે બાજુ જે ઓડિયન્સ છે, પબ્લિક, જે મોગલ સ્વરૂપની જે લાઈન લાગે છે, જે લાખોની સંખ્યાની અંદર જે તો મિત્રો, અત્યારે આપણે ભગુડા જે મોગલધામ છે ત્યાં ઘણી બધી રહેવા કરવાની તમામ વ્યવસ્થા અહીં કરવામાં છે. તો તમે મારી પાછળ આવો, તમને સ્ટેજની જે વ્યવસ્થા જોઈ રહ્યા છો ત્યાં ખૂબ જ વિશાળકાય સ્ટેજ અત્યારે હાલ બનાવવામાં આવી રહ્યો છે.
ઓલો નવઘણ હજી જાય છે.
તો મિત્રો, માંગ્યા વગર તો માય ન પીરસે. તો આ મોગલધામ ભગુડા એવું એક શક્તિપીઠ છે જ્યાં તમારે આવીને માગવું ન પડે. માતાજી સામે ખાલી તમે માથું નમાવો ને ત્યાં તમારા બધા જ કામ થઈ જાય. તો નમસ્કાર મિત્રો, રોકેટ ગુજુ વ્લોગમાં ફરી જ એક નવા સાથે હું ખેલાજી આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આપ સર્વ મિત્રો જાણો છો કે શક્તિપીઠ એટલે કે આઈ શ્રી મોગલધામ ભગુડા. તો અત્યારે હું ત્યાં આવી ગયો છું અને 28મો જે પાટોત્સવ છે એમની ભવ્ય તૈયારી આ વિડીયોમાં તમને જોવા મળશે. ભગુડાની અંદર અત્યારે હાલ તમે જુઓ ને તો માતાજીને જે આપણે બહારની તરફથી જે દર્શન કરવા માટે જવાનો જે રસ્તો છે એમની વચ્ચે એટલું બધું અદ્ભુત શણગાર જે કરવામાં આવ્યો છે ને, એમ કહેવાય ને કે સોનેરી શણગાર. તો ભગુડા ધામને અત્યારે સોનેરી નગરી એટલે કે બનાવવામાં આવી છે અને ખૂબ સરસ મજાનો આખો સજાવટ છે. તો આ વિડીયોમાં પૂરેપૂરો જે રાત્રિની જે સજાવટ છે, કઈ રીતનું ડેકોરેશન છે, આ તમામ માહિતી તમને આ વિડીયોમાં જોવા મળશે અને તમામ ડેકોરેશનના દર્શન આ વિડીયોમાં તમને કરાવું છું. તો વિડીયોના અંત સુધી મિત્રો બન્યા રહેજો. ચેનલમાં ખાસ નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા મિત્રો સુધી આ વિડીયોને પહોંચાડજો અને વિડીયોને ખાસ લાઇક કરી લેજો. તો તમે જે આ વિડીયોમાં મિત્રો જોઈ રહ્યા છો ને તો આ રીતના જે ફૂલોની જે સજાવટ આવા અલગ અલગ પ્રકારે ઘણા બધા ગેટ લગાવવામાં આવ્યા છે અને આ રીતના ઝુમ્મરની વ્યવસ્થા છે. જુઓ તમે, આમ લાગે કે વચ્ચે એક દીવો જગતો હોય એવા સરસ મજાના ઝુમ્મર અહીં લગાડવામાં આવ્યા છે. જો આ રીતના અલગ અલગ અને આખે આખું જે આપણે મંદિર તરફ જવાનું છે ને અંદરનું ડેકોરેશન આની કરતાં પણ વધારે અદ્ભુત છે. આપણે ધીમે ધીમે જે મંદિરની તરફ હાલ અત્યારે જઈ રહ્યા છીએ અને ઘણી બધું જે ભાવિ ભક્તો જે પબ્લિક છે એ અત્યારે માતાજીના દર્શન કરી અને આવી રહ્યા છે. અને જે આ તમે વૃક્ષો જુઓ ને તો આ રીતે લીલા કલરની લાઇટ આ વૃક્ષની તરફ લાખી છે. આપણે વૃક્ષ હરિયાળું ને લીલું છમ બતાતું હોય ને જો આ રીતના જે ફૂલોની સજાવટ કરવામાં આવી છે, આપણે એમ લાગે ઓરિજિનલ જ છે. તો એ રીતની અલગ અલગ સજાવટ કરવામાં આવી છે. અને સામેની તરફ જે તમે સેલ્ફી પોઈન્ટ જોવો છો તો મોગલધામ, ત્યાં પણ સરસ મજાનું શણગાર. અને આપણે જો સામે તરફ તમે ગેટ જુઓ ને તો એનાથી પણ વધુ સજાવટ આખે આખો કરવામાં આવ્યો છે. અને તમે જુઓ આ રીતની અલગ અલગ જે સજાવટ છે તે કરવામાં આવી છે. આખું હરિયાળું અને લીલુંછમ સરસ મજાનું બનાવવામાં આવ્યું છે. અને અલગ અલગ સામેની તરફ તમે જુઓ ને તો બંને બાજુ અલગ અલગ શણગાર માટે સરસ મજાના પતંગિયા પણ લગાડવામાં આવ્યા છે. તો આ રીતની સજાવટ છે આપણે વિડીયોમાં જોવાની છે. અને જે આગળની તરફની જે સરસ મજાની જે ધાર છે ત્યાં પણ સજાવટ કરવામાં આવી છે. ત્યાં ઉપર જઈ પણ તમે આના દર્શન હું તમને વિડીયોમાં કરાવીશ. તો ખાસ વિડીયોમાં મિત્રો બન્યા રહેજો, તમને આ સજાવટ જોઈ ખૂબ જ આનંદ થશે. જો આ રીતે તમે જુઓ છો તો શ્રીફળ વધારવા માટેનું અહીં વ્યવસ્થા છે. ત્યારબાદ અહીં સેલ્ફી પોઈન્ટ છે અને સરસ મજાનો માતાજીનો ગેટ શણગારી દેવામાં આવ્યો છે.
મિત્રો, અત્યારે હું જે મોગલધામ ભગુડાનો જે સેલ્ફી પોઈન્ટ છે, સરસ મજાનો જે ગેટ, તો ત્યાંની બહાર અત્યારે હાલ આવીને ઊભો છું. અને તમે જુઓ, અંદર પણ એ જ રીતની સરસ મજાની સજાવટ કરવામાં આવી છે અને ગાર્ડનની અંદર જે નારિયેળું, જે નાના મોટા જે વૃક્ષો છે એમને સરસ મજાની સજાવટ કરવામાં આવી છે. તો એ તમને અંદર જઈ પહેલાં માતાજીના આપણે દર્શન કરીશું, ત્યારબાદ તમને જે આખું ગાર્ડન છે તેમના દર્શન કરાવું છું. આપણે મંદિરના પરિસરમાં હાલ અત્યારે આપણે આવી ગયા છીએ અને તમે જુઓ તો આખે આખું જે મંદિર છે એમને આખે આખું સિરીઝથી ઢકાઈ દેવામાં આવ્યું છે. અને પાછળ તમે જુઓ ને તો ત્યાં પણ આખું આખું સિરીઝથી સજાવટ કરવામાં આવી છે. અને પાછળ તમે જુઓ ને તો ગાર્ડનને આખો લીલો અને હરિયાળો કરવામાં આવ્યો છે. અને અહીં પણ જુઓ ને તો કાર્પેટ જે રેડ કલરનું છે એ પાથરી દેવામાં આવ્યું છે અને સરસ મજાની આખી સજાવટ છે. તો વિડીયોમાં મિત્રો, આપણે મંદિરના પરિસરની બહાર અત્યારે હાલ આવીને ઊભા રહી ગયા છીએ. તમે મિત્રો, આપ સર્વ મિત્રો જાણો છો કે મંદિરની અંદર વિડીયો શૂટિંગ અને ફોટોગ્રાફીની મનાઈ છે, એટલે આપણે બહારથી જ તમને દર્શન કરાવી રહ્યો છું. અને સરસ મજાની મંદિરની જે સજાવટ છે તમે મારી પાસે જોઈ જ રહ્યા છો. મિત્રો, સરસ મજાનું મંદિરની સામે તમે જુઓ છો ને તો બંને માતાજીની સરસ મજાની વિશાળકાય પ્રતિમા અહીં ઊભી કરવામાં આવી છે. ખોડિયાર માતાજી અને મોગલ માતાજી અહીં સાક્ષાત બિરાજમાન હોય તેવી વિશાળકાય મોટી પ્રતિમા છે. અને મિત્રો, અહીં સેલ્ફી પોઈન્ટનું એક વિશેષ મહત્ત્વ બની ગયું છે. અહીં જે ભાવિ ભક્તો જે મોગલમાના દર્શન કરવા આવતા હોય તો તમે મારી પાછળ જોઈ જ ગયા છો, તો અહીં બધા સેલ્ફી અને ફોટોગ્રાફી કરી અને આનંદ માણતા હોય છે. અને અત્યારે હું ગાર્ડનની અંદર છું, માતાજીના દર્શન તો આપણે કરી જ લીધા છે. અને આખું ગાર્ડન તમે જુઓ ને તો આખું હરિયાળું અને લીલુંછમ કરી દેવામાં આવ્યું છે. આગળની વ્યવસ્થા તમને જણાવું છું અને આ જે સરસ મજાનું જે ડેકોરેશન જે કરવામાં આવ્યું છે તમને અલગ શોર્ટ નાખું છું, તો વિડીયો જોવાની તમને ખાસ મજા આવશે. હજી આપણે જે અહીં એક સરસ મજાની મોટી ધાર છે ત્યાં ખોડિયાર માતાજી બિરાજમાન છે. એમ કહેવાય કે ત્યાં પણ સરસ મજાની સજાવટ કરવામાં આવી છે. અને જ્યારે આ એક 28મો જે પાટોત્સવ છે એમની જે તૈયારી ચાલતી હોય અને પાટોત્સવ ચાલતો હોય ત્યારે કીર્તિદાનભાઈ ગઢવી જ્યારે મોગલમાની આરતી આવે ને ત્યારે આખો ડુંગરાની ઉપર ફેસ લાઇટ કરી દેવામાં આવે છે અને આખો એમ લાગે કે આખા જે ઉપરના જે આકાશના જે તારલા છે તે ડુંગરામાંથી ઉતર્યા હોય એવું આખું દ્રશ્ય બનાવી દેવામાં આવે છે. તો એ જે ડુંગરો છે ત્યાં ખોડિયાર માતાજી બિરાજમાન છે, ત્યાં ઉપર જઈ ત્યાં પણ તમને એની વ્યવસ્થા અને ત્યાંનું ડેકોરેશન બતાવીશ. તો મિત્રો, તમે ચેનલમાં ખાસ નવા છો રોકેટ ગુજુ વ્લોગની અંદર તો ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અત્યારે જો નાના નાના બાળકો છે અત્યારે રમી રહ્યા છે પાછળ, સરસ મજાનું એક શાંતિ અને તમારા મનને પ્રફુલ્લિત કરે એવું એક ધામ એટલે કે મોગલધામ ભગુડા. અહીંયા હાલ 28મો પાટોત્સવની તૈયારી ચાલી રહી છે. મિત્રો, આ છે મોગલધામ ભગુડાની યજ્ઞશાળા અને એમને પણ સરસ મજાનું સજાવટ કરી અને શણગાર કરવામાં આવ્યો છે અને ત્યાં સરસ મજાનું સંગે મોંગલ લખવામાં આવ્યું છે અને આપણે અત્યારે હાલ એમના દર્શન કરી રહ્યા છીએ.
અહીં તમે જુઓ ને તો મોગલ છોરું હું આવું છું, તમે આવો છો કે નહીં, તો આ સરસ મજાની એક ફોટો ફ્રેમ મૂકવામાં આવી છે. 28 mo patotsav અને એમના જે અલગ અલગ જે કલાકારો તમે જોઈ રહ્યા છો આ પોસ્ટરમાં લાગ્યા, એની કરતાં તો જે વધારે કલાકારો અહીં ઉપસ્થિત રહેતા હોય અને પોતાની કલા પીરસતા હોય છે. અને પૂજ્ય બાપુ પણ અહીં પધારવાના છે, જે અહીં દીપ પ્રાગટ્ય કરી અને આ કાર્યક્રમની શરૂઆત કરે છે. અને માગલ શક્તિ એવોર્ડ સમારોહ અલગથી થાય છે, જે કલાકારોની જે પોતાની કલા હોય છે એમને અહીં એવોર્ડ આપવામાં આવતા હોય છે. તો એ કાર્યક્રમ પણ સરસ મજાનો યોજાતો હોય છે અને આ રીતની ફ્રેમ અહીં લગાવવામાં આવી છે. તો મિત્રો, અત્યારે આપણે ભગુડા જે મોગલધામ છે ત્યાં ઘણી જ બધી રહેવા કરવાની તમામ વ્યવસ્થા અહીં કરવામાં છે. તો તમે મારી પાછળ આવો, તમને બતાવું કે આ રીતના અલગ અલગ જે હોલ છે તે અત્યારે અહીં જુઓ છો તો એમની અંદર રૂમની એ બધી ઘણી જ બધી વ્યવસ્થા છે. આ બહારની તરફ તમે જે વિશાળકાય જે હોલ જોઈ રહ્યા છો ત્યાં નીચે પણ અહીં બધી વ્યવસ્થા કરવામાં આવી છે. અને બહારની તરફ તમે ગાર્ડનનો એકવાર નજારો જુઓ ને તો તમારી હનુમાન ખુશ થઈ જાય. એ રીતની સરસ મજાનો સિરીઝથી એક અદ્ભુત સજાવટ કરી અને રાખવામાં આવી છે. અને આ જે રહેવા કરવા માટેની જે વ્યવસ્થા છે તો ઉપર જોવો છો તો પંખાની વ્યવસ્થા છે અને નાના તમારા બાળકો હોય તો ઘોડિયાની પણ વ્યવસ્થા અહીં કરવામાં આવી છે. તો સરસ મજાનું આ ધામ છે, 28મો માતાજીનો પાટોત્સવ છે. તમે પણ ફેમિલી સાથે ચોક્કસથી પધારજો એવું ભાવભર્યું આમંત્રણ ફરી એક આ વિડીયોમાં પાઠવું છું. આની આગળનો ભાગ તમે ન જોયો હોય તો એની ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, એની અંદર દિવસનો નજારો બતાવ્યો છે. આ રાત્રિનો જે અદ્ભુત નજારો છે આ વિડીયોમાં તમને બતાવું. તો મિત્રો, આપણે મંદિરના પરિસરની બહાર આવી ચૂક્યા છીએ, જ્યાં અહીં તમે વિશાળકાય જે સ્ટેજની જે વ્યવસ્થા જોઈ રહ્યા છો ત્યાં ખૂબ જ વિશાળકાય સ્ટેજ અત્યારે હાલ બનાવવામાં આવી રહ્યો છે. ઘણા દિવસોથી એમની કામગીરી અત્યારે ચાલુ છે, ત્યારે અત્યાર સુધી એમનું કામ પહોંચ્યું છે. હજી 2 દિવસની વાર છે ત્યાં સંપૂર્ણ એમનો ઊભો કરવામાં આવશે અને ઘણી બધી મહેનત લાગે છે. આ એક સ્ટીલ અને લોખંડથી આ એક જે સરસ મજાનું સ્ટેજની વ્યવસ્થા કરી છે. અને મિત્રો, તમે જે તો મિત્રો, અત્યારે વિશાળકાય જે પાર્કિંગની વ્યવસ્થા અત્યારે અહીં મોગલધામ મંદિર છે એમની બહાર કરવામાં આવતી હોય છે. આ પાટોત્સવ હોય તો આ એક અહીં માનવ મેરામણ ઉમટી પડે એમ કહેવાય. ગુજરાતથી નહીં પણ ગુજરાતથી બહારથી પણ મોગલ છોરો આવતા હોય અને આ પાટોત્સવનો અનેરો આનંદ માણતા હોય છે. આપણે અત્યારે હાલ પાર્કિંગની અંદર છીએ અને અત્યારે આપણે હાલ જઈ રહ્યા છીએ જે સરસ મજાની શિંગાડી ધાર મોગલધામ ભગુડા, આપણે ત્યાં જઈ અને તમને બતાવું. તો વિડીયોમાં મિત્રો ખાસ બન્યા રહેજો. ચેનલમાં તમે ખાસ નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે અત્યારે ધારમાંથી જઈને ત્યાંનું ડેકોરેશન તમને બતાવું. તો તમે જે સામેની તરફ જોઈ રહ્યા છો તે ખોડિયાર માતાજી ત્યાં સાક્ષાત બિરાજમાન છે શિંગાડી ધાર ઉપર. તો આ ડુંગરો અત્યારે ખૂબ જ દૂરથી આપણે એમના દર્શન કરી રહ્યા છીએ. ત્યાં નજીક જઈ તેમના દર્શન કરાવું અને ત્યાંના ડેકોરેશન તમને બતાવું છું. તો મિત્રો, સરસ મજાના અમે ધાર તરફ જઈ રહ્યા છીએ. અલ્પેશભાઈ બારિયા અને યુવરાજભાઈ ખેર, અમે ત્રણેય મિત્રો અત્યારે સરસ મજાની મોગલધામ ભગુડાનો જે પાટોત્સવ છે એમની તૈયારી વિશે તમને વિડીયો બતાવ્યો છે. અને અત્યારે જઈ રહ્યા છે અમે ધાર ઉપર. અને આ રીતનો સરસ મજાનો બહુ એટલો બધો ઉપર ને ઊંચો તો નથી, છતાં સરસ મજાનો ટુ વ્હીલર તમારી પાસે હોય, ફોર વ્હીલર હોય તો અહીં સુધી તમે દર્શન કરવા જઈ શકો છો. અને ચાલીને જવાની અનેરો એક આનંદ છે. અત્યારે રાત્રિનો સમય છે અને રાત્રિનું ડેકોરેશન તમને બતાવવાનું છે. તો વિડીયો મિત્રો ખાસ કન્ટિન્યુ રહેજો. આપણે ખોડિયાર માતાજીના દર્શન કરવા છે અને ત્યાંનું ડેકોરેશન તમને બતાવું છું. અને ચેનલમાં તમે ખાસ નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા મિત્રો સુધી પહોંચાડી દેજો અને કોમેન્ટની અંદર ખાસ જય મોગલ લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આપણે ધાર ઉપર ચડી અને થોડાક જ માતાજી દૂર હોય તો કાળભૈરવ દાદાના દર્શન થાય છે. અને સરસ મજાની નાનકડી એવી દેરી, એમને પણ સરસ મજાની શીરીથી શણગારી દેવામાં આવ્યું છે. એના દર્શન કરો. તો મિત્રો, આપણે તમામ જે આપણે તમે સામેની તરફ જે માંગલમાનું જે તમને મંદિર દેખાય છે તો ત્યાંથી તમામ વ્યવસ્થા જોઈ અને અત્યારે આપણે હાલ ઉપરની સાઈડ જે ખોડિયાર માતાજી બિરાજમાન છે ત્યાં અત્યારે હાલ આપણે આવી ગયા છીએ. અને અહીંની એક સોનેરી સજાવટ, અહીં ખોડિયાર માતાજી બિરાજમાન છે અને અહીં એક નાનકડી એવું માતાજીનું મંદિર છે. સોનેરી સજાવટ એમને પણ કરવામાં આવી છે અહીં ધાર માથે. અને 28મો જે પાટોત્સવ હોય તો આ એક ધાર માથે ચારે બાજુ જે ઓડિયન્સ છે, પબ્લિક, જે મોગલ સ્વરૂપની જે લાઈન લાગે છે, જે લાખોની સંખ્યાની અંદર જે લોકમેળો જે અહીં જામે છે મોગલધામ ભગુડાની અંદર, તો એ ધાર માથે બધા બેઠા હોય છે. અને જે ડાયરો હોય, જે નામી અનામી જે કલાકારો છે એ બધા કલાકારો અહીં આવતા હોય છે અને પોતાની કલા પીરસતા હોય છે. તો એ અહીંથી એમને એક એલઈડી હોય છે અને દૂરથી જ અહીં જોવાની ખૂબ જ આનંદ આવે છે પવનના કારણે. તો એ અહીં વ્યવસ્થા અત્યારે સરસ મજાની થઈ ગઈ છે. અને આ તમે જુઓ ને તો અહીંથી ઉપરથી સરસ મજાની સિરીઝથી શણગારવામાં આખું મંદિર આવ્યું છે. તમે આ બાજુ જુઓ ને તો ઉપરથી સિરીઝની સજાવટ તમે જોઈ રહ્યા છો મંદિરની તરફ, તો એ સજાવટ આખી સિરીઝથી એમને પણ શણગારવામાં આવ્યું છે. અને અહીં જુઓ છો તો ખોડિયાર માતાજી સાક્ષાત બિરાજમાન છે અને જેટલા પણ વૃક્ષો છે એમને આખી આખી એક હરિયાળી છવાઈ જાય તો લીલાછમ એક લાઇટિંગ ડેકોરેશન છે જે રાતે અદ્ભુત લાગે છે. તો સરસ મજાનું કરવામાં આવ્યું છે. તો આપણે ખોડિયાર માતાજીના દર્શન કરશું અને અહીંના થોડાક જે સિનેમેટિક શોટ છે તે તમને બતાવું છું. ત્યારબાદ આપણે વિડીયોનો અંત કરશું. અને વિડીયો મિત્રો તમે ખાસ ચેનલમાં નવા છો તો તમારા મિત્રો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરજો અને મેં તમને કેવા દર્શન કરાવ્યા ચોક્કસથી કોમેન્ટમાં જણાવજો. અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાજુમાં એક નાનો બેલ આઇકોન છે, એમને પણ ક્લિક કરતા જજો, જેથી કરી એ આવા જ વિડીયો ધાર્મિક સ્થળની મુલાકાતવાળા વિડીયો જોવાના તમને પસંદ હોય તો નોટિફિકેશન મળતી રહે. તો જય માતાજી, જય મા મોગલ. આના થોડાક સિનેમેટિક શોટ તમને બતાવું છું અને વિડીયો ખાસ તમે મિત્રો જણાવજો કે વિડીયો તમને કેવો લાગ્યો અને તમારા મિત્રો સુધી શેર કરજો.
ઓલો નવઘણ હજી જાય છે દરિયામાં, ત્યાં સુધી કાંઈક તો કરવું ને આપણે. આ નવી જનરેશન, યંગ જનરેશનની બે ત્રણ ફરમાઈશ છે. 33 કરોડ દેવતા છે હિન્દુ શાસ્ત્રમાં, એમાં સૌથી વધુ કોઈ દેવ ગવાણો હોય તો એ કૃષ્ણ પરમાત્મા. હા, હે દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. હા, દ્વારિકાનો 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 નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. એણે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી મારા વાલા. રાધાજીનો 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 શ્યામ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. જય હો. પેલી રે મારા પાડા તે પડદા. હા, અને કરોળિયાના આંગણે આજ સોનાનો અવસર છે સાહેબ. જગત જગત જનની મોમાઈના પ્રાંગણ.